વાહ! ખૂબ જ સુંદર પેન છે. કેટલાની છે?
તમે તેને નીચે મૂકી દો.
હા, રોલિંગ કરીએ. આત્મનિર્ભર ઇન્વેસ્ટર બનવા માટે જરૂરી છે નોલેજ અને સ્ટોક માર્કેટમાં રોકાણ કરવા માટે જરૂરી છે Demat Account. આજે આપણી સાથે એક એક્સપર્ટ ઉપસ્થિત છે, તે આપણને જણાવશે કે Demat Account કેવી રીતે ખોલાવી શકાય.
પણ demat account છે શું?
Demat account basic
પહેલાં એ જણાવી દઈએ.
Demat account.
હું કહું? <laughs> તમે મને ઇન્વાઇટ કરી છે તો બોલવાનો મોકો તો આપો. <laughs> આપનો ખૂબ આભાર. Demat Account એક બેંક એકાઉન્ટ જેવું હોય છે, જેમાં તમે તમારા શેર, મ્યુચ્યુઅલ ફંડ, બોન્ડ અને અન્ય સિક્યુરિટીઝને ઇલેક્ટ્રોનિક ફોર્મમાં સ્ટોર કરી શકો છો.
આનાથી બધાને સમજણ પડી જશે કે Demat Account શું હોય છે. હા, બરાબર.
હા, હવે Demat Account ઓનલાઈન કેવી રીતે ખોલી શકાય તે જાણીએ.
No problem.
ખૂબ જ સરળ છે. તમારે સેબી રજિસ્ટર્ડ ડીપી એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટના પ્લેટફોર્મ પર જવાનું છે. તમારે કેવાયસી અને બીજી બધી વિગતો જેવી કે નોમિનેશન, બેંક એકાઉન્ટ, આવકની શ્રેણી, આ બધું દાખલ કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ જેવા કે PAN card, ID proof, address proof, photo, આ બધું અપલોડ કરવાનું રહેશે. પણ ડીપી ટેરિફ શીટ, જેમાં એએમસી, ટ્રાન્ઝેક્શન અને અન્ય ચાર્જિસ હોય છે, એમને ધ્યાનથી વાંચીને પછી જ સ્વીકૃતિ આપવાની રહેશે. પછી ડીપી અધિકારી <clears throat> online verification કરશે.
અને પછી ઈ સાઇન કરવી પડશે.
હું કહું છું ને, <clears throat> જો તમારી બધી જ ડિટેલ સાચી હશે તો પછી ઈ સાઇન કરી સબમિટ કરી દો, તો ખુલી ગયું તમારું Demat Account.
વાહ! જોયું તમે? તે આટલું સરળ છે. ફક્ત ડીપી ઓનલાઈન પ્લેટફોર્મની મુલાકાત લો, વિગતો ભરો, ડોક્યુમેન્ટ અપલોડ કરો, ઈ સાઇન કરો અને સબમિટ કરી દો.
અને મેં શું જણાવ્યું હતું?
મેડમ, મને એવું કે ફરી એકવાર.
પણ હું એકવાર કહી ચૂકી છું ને, મને ખાતરી છે કે બધાને સમજાઈ ગયું હશે.
ના, મને એમ કે હું ક્રોસ ચેક કરી લઉં એકવાર.
Cross check,
એટલે મારો કહેવાનો અર્થ કે રીકન્ફર્મ કરી લઉં.
reconfirm,
આમાં એકવાર રિવાઇન્ડ કરી જોઈએ?
રિવાઇન્ડ.
કોફી રિફિલ કરવી છે? સ્પોટ દાદા?